આવા ડબલા ખાલી કર્યા સ્ટેમિના લેવા માટેના, બરોબર? મસલ ગ્રોથ થાય, આ જો એના માટેનું ડબલું છે.
1000 રૂપિયા
આમ કરતો ચાઈક તમે
મને ન ભાવે, તું છે.
આમ થઈ જાય બધું.
પછી આ એનર્જી આવી છે તો હું પછી દિવાલ સાફ કરવા માંડી.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી જો અહીંયા ડબલા કયું ફોફરે છે, એ ડબલું કીનું છે ખબર મિત્રો? બોડી બનાવવા માટેનું, બોડી બનાવવાનું હોય ને એના માટેનું ડબલું છે.
પાવડર છે હું અમે ત્યાં
હા જોવો તમને આ દેખાડ, આમ કરતા મમ્મી શું છે, આમ પકડ તો ખરા મેં, મારો હાથ થોડોક આખો ભરે. જોવા બરોબર, મસલ ગ્રોથ થાય, આ જો એના માટેનું ડબલું છે.
1000 રૂપિયા
આમ કરતો ચાઈક તમે.
મને ન ભાવે, તું છે.
મારા ભાઈ હે ને, જો તમને હું વાત કરું, આ ડબલા પી પી પીને હે ને પછી ધોઈડો હે મિત્રો, એમાં કઈ નવી નવાઈ નથી કર્યો, આ તમને હું વાત કરું બરોબર. આવા ડબલા ખાલી કર્યા સ્ટેમિના લેવા માટેના, બરોબર. મમ્મી તું પી લે એટલે મેં હળિયું કાઢે. મેં આ એનર્જી નથી હજી તારા મોઢામાં.
મારે એનર્જી કેટલીક જોઈએ હવે?
હા
મારે ક્યાં કિને લડવા જવું?
લડવાની વાત નથી, તો તારે હે ફટાફટ કામ થઈ જાય બધું.
પછી આ એનર્જી આવી છે તો હું પછી દિવાલ સાફ કરવા માંડી.
તમારી મમ્મી આ ઉપર ચડી બધે હો, હાવણી હંજવારી પોતાની બધી વસ્તુ મારવા માંડે. એક હારે
ખાલી એક દવા પીવું તો એટલો પાવર આવી જાય, તો ડબલું પીવું તો કેટલો પાવર આવી જાય?
આખું ડબલું એક દીમ ના હોય, બે બે ચમચીઓ પીવાની હોય.
એમ નહીં, બે ચમચી પી તો હું 4 ચમચી પી જાઉં તો ક્યાં ધોડીને બાપુને બાબલા સુધી પૂકી જાઉં.
હવ બાપુ બાપલો ડાયરેક્ટ હળી કાઢે, એનો પાસે જો ચમચી ભેગી આવે, બરોબર ને?
એટલી જ મને અસર ન થાય. એટલી જ મને અસર ન થાય.
કે એટલી મેં પી જતો એક ડબલો, એટલું વધ્યું જવો.
સાઈડમાં ન ગમે મને, ફૂંકવું ન ગમે, બહુ હુંકારવી ના મને ન ગમે.
હે હું તો
તાર પીવું હોય તાલે.
આવું ડબલું પીવો. હું ધોળમાં જાય ને મેં એના હાટું એટલું રાખ્યું, બરોબર. હું ધોળવા જાય ને એટલે આ પીને આપણે પછી દોડી જાવ મિત્રો, મસ્ત મજા.
હા,
જો
તું પાસ કરી આય, તું કઈ લઈ દઉં તને મોબાઈલ.
હું લઈ દે મેં લાય આઈફોન,
હા, આઈફોન લીધો, દોડી જાય જાય.
પૈસા હું નહીં દેવું, તમારે દેવાના.
પણ એ પછી હવે આપણા ઉપર ડિસિઝન છે, પણ તું દોડી જાય
પૈસા હું નહીં દઉં, હાલો તો દોડી જાવ હાલો.
એ પછીની વાત છે. તું આઈફોન લઈ દઉં જા,
હા પાકું, પૈસા મારા ના હોવા જો,
20-22 મિનિટમાં દોડી જા.
એમ નહીં, એ ગ્રાઉન્ડ પાસ થઈ જાય બરાબર, એ વસ્તુ જરૂરી છે.
હા હા હા, તો લઈ દઉં જા.
આઈફોન કોણ જવાબદારી આપે બોલો?
તું મોબાઈલ, હું તને મોબાઈલ લઈ દઉં, તું પછી 2000 સબસ્ક્રાઈબર મને મશીન લઈ દે.
લે લે, ના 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 ના, કઈ નથી કરવું, ભલે રહ્યું તો
ઊંધું થઈ જાય ને, ઊંધું થઈ જાય. તે કંઈક તો કરવું ને, તો મારે તો
નહીં, ભલે રહ્યું બરાબર. જો આપણે એમ ક્યાં આઈફોન લઈ દે એના પૈસેથી, બરાબર, એ મારા ભાઈ પૈસા આપે કે મારા મમ્મી પૈસા આપે, જે એના પૈસેથી આઈફોન લઈ દેતા હોય ને તો આપણે દોડી જાવ.
એમ નહીં, દોડવામાં થઈ જાય, ગ્રાઉન્ડ પાસ થઈ જાય તો તને આઈફોન પાકો જા.
હા કોણ તમારા પૈસે હો, મારા પૈસે નહીં.
એ પછી ડિસિઝન આમાં કરી લે હું
ના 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 ના, તો તો મિત્ર હું એમાં ગધા મજૂરી થાય એના જેવું.
તો હું ક્યાં.
કોલો કોક ને ભાઈ આપણે આંગળી કરે બરાબર, એ કે આ વસ્તુ કરીએ તો કરીએ, એના જેવું થયું.
ના ના ના, જો ભાઈ ગ્રાઉન્ડ પાસ કર્યું ને પછી એને પરીક્ષા આવે ને તો મોબાઈલ પાકો તારો જા, એને પાસ
હા ના રે ના, પાસ પરીક્ષા પાસનું નથી કહેતો, ખાલી ગ્રાઉન્ડ પાસનું કહું.
ભાઈની નોકરી આવી જાય ને, ગ્રાઉન્ડ પાસ થઈ જાય ને એને નોકરી આવી જાય ને તો તાર મોબાઈલ પાકો જા.
પૈસા હું એક રૂપિયો નહીં દઉં, બરાબર?
હા તું ન દે તો અમે લઈ દેવું, બે મા દીકરો લઈ દેવું છે.
હા ફાઇનલ ને આના મોઢે ને, હે ભાઈ, ઓ આના મોઢે ને લઈ દઉં ને તમે, બરાબર ને?
હા ભાઈ ગ્રાઉન્ડ પાસ કરી જા.
તો મિત્રો આપણે દોડવા જાવ, જો આપણે દોડવા જાવ પાકું.
એ તો બોલશે. હા તો જો તો પછી 2-3 મહિના પછી હો ભાઈનું રિઝલ્ટ આવે ને,
હા એ એવું ના હોય ભાઈ, તો ના મેળાવે ભાઈ.
ભાઈનું રિઝલ્ટ આવે ને પછી એનું ફાઇનલ થઈ જાય ને તો તારો મોબાઈલ પાકો જા.
ના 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 ના, આ જમાનામાં ઇન્સ્ટન્ટ કામ થવું જોઈએ. આપણે કામ કરી દીધું ને આપણે પૈસો મળવો જોઈએ, તો એવું કામ કરવાનું, બાકી નહીં કરવાનું.
મારે ઠાકોર પણ તું ગ્રાઉન્ડ પાસ કરીને શું કરે?
હા બોલો.
તો બધી ચોપડી તો ખોલી ને તારે હું પાસ કરીને કરું?
ઈ તમારે નથી જવું, ખાલી ગ્રાઉન્ડ પાસ કરવાની જવાબદારી છે, નોકરી આવવાની જવાબદારી નથી, બરાબર ને મિત્ર?
તો પછી શું કામ કરવું હોય તારે? પણ તો તારે શું કામ પાસ કરીને કરવું?
આપણે કાંઈ કહેતા નથી.
તું કદાચ પાસ થઈ જાય તો શું કામ હોય?
હા સ્ટેમિના હતું, સ્ટેમિના હતું.
સ્ટેમિના ને શું કરું?
હા સ્ટેમિના મળે ને, સ્ટેમિના મળે, શરીર ઉતરે, આપણી બધું શરીર પરફેક્ટ રહે, બધી વસ્તુ થાય ને.
એ સ્ટેમિના તો તારા ઉપર, તો મારા શોખ હાટું જાય. શરીર ન ઉતરે ભાઈ, અત્યારે ફાસ્ટ ફૂડ ચાલુ જ હતું આમના માંડવીના દાણા અને
ઈ ગમે ઈ ખાવ, તમારે શરત મારો તો આપણે દોડ પાસ થઈ જાય.
હા તો ફાઇનલ લે,
3 તારીખ આપણે દોડ છે, દોડ આપણે દરેક શરત મારે છે તો આપણે કરી બતાડીએ, બરાબર?
ફાઇનલ 3 તારીખે છે ને?
હા ફાઇનલ.
હા તો 3 તારીખ સુધી રાહ જોજો મિત્રોને કઈ.
પાકું, હાલો બરાબર. મોબાઈલ આવી જાય ને ભાઈ?
હા
પેલા જોઈએ મિત્રો, આ જમાનામાં કોઈનો ભરોસો કર્યા જેવો નથી. પ્રૂફ પેલા જોઈએ, બપોર પછી સ્ટેમ્પ ઉપર લખાણ કર્યા હોય, બરાબર? 50ના સ્ટેમ્પમાં લખાણ કરી લે, ભલે 50 રૂપિયા મારે ભોગવવા પડતા. આપણે ગ્રાઉન્ડ પાસ કરીએ એટલે મોબાઈલ આવી જાય, બરાબર?
તો મારે તો હવે મશીન લેવું હોય તો શું કરવાનું?
એ તમારે મશીન લેવું, તમારો મોટો દીકરો બેઠો કયો ને,
હું બધું કામ જરૂર
હવે
હું બધું કામ કરી દઉં ફટાફટ, તો તાર મને મશીન લઈ દે.
કાંઈ નથી કરવું, એ મારે કાંઈ હવે લેવા દેવા જ નહીં. મને તો મારો મોબાઈલથી હવે
તારા મારા બાપનું મારું મારું હૈયારું, મારે એવું કઈ રાખવું જ નથી. તાર મોબાઈલ લેવો હોય એટલે દોડવું હોય તો દોડ, મારે કઈ નિસ્બત જ નહીં.
તો એ
એવું એવા ટાર્ગેટ કરે મારે ઘર જઈને ઓહરી વધે હતું.
તો ના ના એ કાંઈ રામાયણ જ નહીં, બરાબર?
કાંઈ મારે ટાર્ગેટ જ નથી કરવા.
હવે આપણે ફાઇનલ શરત લાગી ગઈ.
જાણે તાની પડીકી મળી ખાવી કોકને પડી હશે.
ના માર નથી ખાવી. આ 2 ટમેટા ખાઈ ગયા, 2 કેટલા, એક ખાઈ ગઈ કે 2?
કોણ અડધું પડી ખાધું.
પગ દુખે હે, ચટણી ખાવાની ના હે, ખાટું ખાવાની ના હે ને, તોય ટમેટા ખાઈ ગયા.
હું ન ખાવું, રોટલો ખાવાની ના છે મારે તો.
હે
એટલે તમારે કાચું જ ખાવાનું, સલાડ જ.
પછી એને પગ દુખશે ને તો હાઈ ના કહે કે ઓહો દવાખાને તમારે લઈ જવો નથી, બધી ઠેકાણે મરવો આપણો થાય.
અટાણે ચક્કર, અટાણે ચક્કર આવે છે. જો
ચક્કર આવે
મારા ભગવાનને માખણ ખાવું,
ના મારે માખણ, હું માખણ મારી જિંદગીમાં અડું
ભગવાનને માખણ દે તું. જો
એ તો માખણ ધરો જ ને. અહીંયા આ લાલો ભલે એમને ભૂખે મરતો.
એ લાલો નથી ખાતો ભાઈ, એ લાલો નથી ખાતો.
હા 2000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે લેવું. હવે હું આમાં વાર લાગે તમે? હા આમાં કાંઈ વાર જ ના લાગે, સબસ્ક્રાઈબ થતા શું વાર લાગે, ગાયો ઘા થઈ જાય.
બરાબર. તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. દોડમાં જવાના છીએ, પાસ થાય તો ઘાયો ઘા મોબાઈલ આવી છે અને ના થાય તો 2000 સબસ્ક્રાઈબર મોબાઈલ આવશે, પણ મોબાઈલ આવશે એ તો ફાઇનલ છે, બરાબર. તો તમે સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.